લેવડો લે, બોલો. એ ફોર? સાહેબ, અંબાણી નો એ. હા, બરાબર. પછી બી ફોર? સાહેબ, બાબુ બાટલી નો બી. હા, બરાબર. મારા જેવો સાહેબ આ સ્કૂલ વાળા બધા ભેગા થઈને દીવો લઈને હોધવા જોઈએ ને તો એ ના મળે. છોકરોને શોર્ટ રસ્તામાં શીખવાડવું પડે તો છોકરો કર કરાટ બોલો. જો બોલાવશે ને ધબધબાટી. પછી છોકરા બોલો, સી ફોર? સર, ચંપારી નો સી. હા, હવે ગેટો બકરો મને એમ કહો કે કાલે આપણે ક્યાં સુધી ABCD શીખ્યા હતા? સાહેબ, મંગુ ડોહીના એમ સુધી શીખવાડ્યું છે તમે. હા, તો એમ ફોર શું થાય એ બોલો, પછી આપણે એમ થી આગળ વધીએ. સાહેબ, એમ ફોર ગુંગારી મંગુ ડોહીનો એમ. હા, તો એનો મતલબ હોય સુધી તમારે બધાને ઘૂઘરા જેવું થઈ ગયું છે ને. આ રીતે છોકરાની શીખવાડાય. આ વખત તો હું પ્રિન્સિપાલ પાકો. ચો જીવ બેટા. બ- બ- અરે અરે, રમણ સર, ઇન્સ્પેક્શનમાં સાહેબ આયા છે. પ્રિન્સિપાલે મને કેવરાયું છે, છોકરાને તૈયાર રાખજો ને તમે તૈયાર રહેજો, જલ્દી આવા દો. ઇન્જેક્શન, અરે સોરી, ઇન્સ્પેક્ટ ઇન્સ્પેક્શન વાળાને આપણે જોઈ લઈએ આજે. હેડો તાને. હેલો ભૂલકાઓ, કેમ છો બધા? ન- ન- નમસ્કાર સર. હા હા, તો છોકરાઓ, તમારા સર તમને કેવું ભણાવે છે? સર, એક વાત કહું, સૌથી ફેવરેટ સર છે અમારા, બહુ જ મસ્ત ભણાવે છે આ સર. હા સાહેબ, અમારા સાહેબ જેવું કોઈ નહીં ભણાવતું આખી સ્કૂલમાં. ઓકે, તો ચલો છોકરાઓ, આ જે મેં વર્ડ લખ્યો છે એ કયો છે? સાહેબ સાહેબ, સ તો આ ગુંગારી મંગુડોહી, પણ આ ઊંધા ટોટ્યા કરીને ચમ ઊભી થઈ જી સર? મરી જી. અરે સોરી સર, આ તો મ- મ- મારી ક્લાસનો છોક આ આ છોકરો બહુ મસ્તીખોર છે એટલે તમારી જોડે મજાક કરે છે. સોરી બોલ બેટા સરને. Sorry sir. તું ભાઈ હાલ ના હાલ મારી ઓફિસમાં આય. તું આ રીતે છોકરોને ABCD શીખવાડે છે? હાલ ના હાલ મારી ઓફિસમાં આય તું, આજે તારી વાત છે, તું આય. અરે પણ સર, ભલે ગોળીના કલ્લુ, તારા ચો આ સાહેબ આગળ મંગુ ડોહીનું નામ લેવાનું આવે છે? એ સાહેબની બાનું નામ મંગુ છે. તે બરોબર ને બૂચ મારી મારી કલ્લુ રા.